અમાસના માતાના મઢ ખાતે રાત્રે નવ કલાકે જાગીર અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજા બાવાના હસ્તે ઘટ સ્થાપનાની ધાર્મિક વિધિ કરવામાં આવી છે. તેની સાથે જ આદિશક્તિની ઉપાસના અને આરાધનાનું પર્વ અશ્વિન નવરાત્રીનો આરંભ થઈ રહ્યું છે. વહેલી સવારથી જ માતાના મઢે ભાવિકોની મોટી લાઈન લાગી હતી. શ્રાદ્ધ પક્ષમાં જ માતાના મઢે બે લાખ માથા નમી ગયા હતા અને આ વર્ષે પણ છ થી સાત લાખ ભાવિકો દર્શનનો લાભ લે તેવી સંભાવના છે. ગામના પૂર્વ સરપંચ સુરેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું હતું કે માતાના મઢે એસટી, વીજ, પાણી, પોલીસ સહિતની સેવા ખૂબ જ સારી છે, કોઈ ફરિયાદ નથી. તો પ્રવાસન વિભાગ દ્વારા મંદિરને નવું લુક અપાયું છે અને વિકાસ થયો છે, તેનાથી ભાવિકોના ચહેરા પર ખુશી જોવા મળે છે. ચાચરા કુંડ, રૂપરાઈ તળાવ, ખટલા ભવાની, હિંગલાજ મંદિર, જાગોરા ભવાની સહિતના સ્થળોએ માનવ મેદનીથી છલકાઈ રહ્યા છે. વિશાળ પ્રાંગણમાં લોકો આરામથી માતાના મઢે દર્શન સહિત ખરીદી પણ કરી રહ્યા છે. વેપારીઓ પણ ખુશ છે. તો મઢે પદયાત્રી કેમ્પ જાગીર શાખાનો ધમધમી રહ્યો છે.